બોમડે સાચે.
લાવ્યો જો ફટાકડા તારા માટે જો.
ચાલ ફોડીએ.
પ્રિન્સ, તારા અલગ નહીં ના અલગ, હં, ઝઘડો ના થાય બે વચ્ચે. હા ને, એને જોડે રહીને ફોડાવરાવજે. જ્યોતિર લાવ્યો બેટા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વહેલો ઉઠી ગયો છું આજે, તો હવે યોગાનો ટાઈમ થઈ ગયો છે, તો યોગા કરી લો. મેટ પાથરી દીધી છે. ગાઈસ, જ્યોતિ તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા અને ફરમાઈશો બધી એની ચાલુ થઈ ગઈ છે.
બાય ફોડ.
શું લાવવાનું બેટા?
સુતરી બો.
સુતળી બોમ્બ. તું ફોડે સુતળી બોમ્બ? શું વાત છે.
આપણા આ
અને પેલા પોપઅપ પોપઅપ લાવું કે ના લાવું? હા ને, આ તો નાના ફટાકડા લેતા આવીએ. તું ફોડો ને તને બીક ના લાગે એવા. હા ને, હા ને, સ્કૂલે જઈએ પહેલાં
હા. કયા?
મસ્ત નાના, પછી નાની આવડી નાની નાની કોઠી લાવી છે ને, તાલી દેજે પપ્પાને.
કયા પણ?
આઠ સ્કૂલે જવા મસ્ત જઈને આવતો રે, બરોબર? હા ને, નાસ્તો કંઈ લાવવો ને?
તારામંડળ લાવવાના મોટા મોટા તારામંડળ.
નાસ્તો શું લાવવું બોલ તારા માટે? તું સ્કૂલેથી આવું એટલે સ્કૂલેથી આવું એટલે હા
જે લઈ આવે એ લઈ આવ ને.
ઓકે, લઈ જાય છે બેટા. મસ્ત જ સ્કૂલે જઈને આવતો રહે ને.
તારા તારામંડળ લાવવાના નહીં.
જો ઉઠી જાય ને બેટા. કેટલા વાગ્યા? એ સાડા આઠ થયા. પ્રિન્સ, હેન પછી આપણો ના નાસ્તો નહીં કરવાનો? સાડા આઠ થયા. કેટલા? જો જ્યોતિર તો રેડી થઈને સ્કૂલે જતો રહ્યો. તાર ઉઠવાનું નહીં? હા હા, પણ ઉઠી જા, વેકેશન છે તો. સાડા આઠ થયા બેટા. પ્રિન્સ ઉઠી ગયો, નાસ્તો રેડી એનો, ચા અને ચવાણું. ઓકે, નાસ્તો કરી લે પછી નહીં લે. હન ગાઈસ, બ્રેકફાસ્ટમાં ઇડલી સંભાર છે, તો નાસ્તો કરી લઈએ હવે. ભૂખ જોરદાર લાગી છે. જો ગાઈસ, પપ્પા બધું હેર ઓઇલ ને શેવિંગ ક્રીમ ને બધું લગાવવા માટે ડ્રીલ મશીનથી હોલ પાડીને લગાવે છે. આ આવી જશે ખરું માપ કમ્પ્લીટ?
આટલી જગ્યા રાખવી પડે ને.
હમ ટાઇલ્સ તૂટે નહીં એ ધ્યાન રાખજો ખાલી પપ્પા.
ટાઇલ્સ ક્યાં તૂટી? ચોટી તો જ્યું.
તો વાંધો નહીં, લગાવી દો બસ. થોડી વધારે ગેપ રાખો, આમ તો નીચે રાખો થોડા, ઉપર બહુ છે પેલું એટલે ઉપર
રાખો. પેલું તો ઉપર બરાબર છે, અમુક વસ્તુ જે જરૂર ના હોય ને.
પછી સાફ પછી કરવા માટે.
કઈ નહીં, દવાઓ ને બવા ઉપર જ મૂકી રાખવાની.
હા, તો એવું કરો. ગાઈસ, ફાઇનલી પપ્પાએ ત્રણેય વસ્તુ લગાવી દીધી. બોસ is always right. મૂકી દો દવાઓ તમારી. લગાવીને રહ્યા નહીં પણ એ જવા દો, એ સિરપ નહીં કામ નહીં પપ્પા કઈ વચ્ચે વારી હો.
હા, તો તમે ફેંકી દો અત્યારે તો.
પપ્પા રસોડામાં લગાવશે આર્યું એ. આ શું મૂકવા કામ આવશે?
એ બધું ખાશે.
ટાઇલ્સ ના તૂટે ધ્યાન રાખજો.
હા, તૂટે ભાઈ તો બોલશો ને, નેગેટિવ ના બોલશો.
ગાઈસ, સાડા અગિયાર વાગ્યા, નાઈને ફ્રેશ થઈ ગયો છું. મારા ફેવરેટ કલરની ટી શર્ટ પહેરી લીધી છે, બ્લેક કલર. અને મધુબેન, મમ્મી નીકળી ગયા છે વોકિંગ માટે. ચાલજે બરોબર.
બરોબર જ ચાલે.
થોડું થોડું ચાલુ છું મમ્મી, આ ના ચાલે, વધારે ચાલવું પડે.
એવું.
હા, ડૉક્ટરે કીધું છે વધારે ચાલવાનું.
પણ તોય પ્લેટ તો કાઢવાની જ છે.
પ્લેટ ભલે કાઢવાની હોય પણ ચાલવું તો પડે ને.
ચાલુ છું, આજ મોડું થઈ ગયું.
પ્લેટ કાઢ્યા પછી તો કમ્પ્લીટ થઈ જાય, ઘૂઘરા જેવું. જો અત્યારે વધારે ચાલે તો.
બ્લોગ જોઉં છું ને એટલે મોડું થઈ
વ્લોગ તો પછી જોવાશે એ તો. મમ્મી પણ વ્લોગ જોવો છે, મારા ઇન્ટરેસ્ટ પડી ગયો એટલે આજે જ પાંચ છ વ્લોગ જોઈ નાખ્યા.
મોડું થઈ ગયું.
નહીં,
ચાલવાનું મોડું થઈ ગયું.
<laughs> નાસ્તો કર્યો પેલો?
નાસ્તો કર્યો?
હાંડો અને પડ્યું જ ખાવું હોય તો.
એ હમણાં ખાઉં.
સારું. પ્રિન્સ લંચ કરવા બેસી ગયો છે. દાળ ભાત શાક, મોહનથાળ. મોહનથાળ ફેવરેટ નહીં?
ના ના, ખોટી વાત.
કે <laughs> ખોટી વાત. કેટલા ઢેફા ખાધા?
મોહનથાળ નહીં ફેવરેટ.
ત્રણ ચાર ઢેફા ખાધા જ ખરા.
મોહનથાળ નહીં ફેવરેટ, પેલા વાત સાંભળો.
તો શું ફેવરેટ?
ખમણ.
ખમણ. હા, એ વાત સાચી. ખમણ લાવશું કાલ બાલ, બરોબર ને? જ્યોતિર આવશે હો સ્કૂલેથી, ટાઈમ થઈ ગયો છે. તે રાહ ના જોવાય તો પછી બેસી ગયો ખાવા.
જોવાય. ભૂખ લાગે, શું કરું?
એ વાત સાચી, ભૂખ લાગે તો ખાઈ લેવાનું. આઈ જા બાપજી, આઈ ગયા.
હું જાઉં છું હું જાઉં છું જાલિયામાં.
હા તો જા, હું આવું છું.
તારે નહીં આવવાનું, મારી એક્ઝામ છે. કહું છું, અને ત્યાં ફટાકડા ફોડીને આવીશ, ઓકે?
નમો
કા સાનું માનું ખાઈ લે કે.
તારે સારું માનું ખાઈ લે.
લે બેટા, બહુ દર્શન કરે.
હા, જરા કપડાં બદલી લો, જાઓ દાદા જોડે.
આ રહ્યો અહીં.
આ શું છે દાદા?
એ બધું મેં ત્યાં લગાવી દીધું નીચે પડી જતું હતું ને.
જો નવું લગાવી દીધું દાદાએ બધું. જો
કાલ આપણે લેવા નતા ગયા દીવો લે.
અહીં તો આય, મનમાં જોડે તો આય ફટાફટ. જ્યોતિર,
રિમોટ કંટ્રોલ લાયા.
અહીંયા જલ્દી.
રિમોટ કંટ્રોલ તો કાલે લેવું.
જ્યોતુ, ઓ જ્યોતિર.
લે, આ તો કપડા બદલી નાખો અહીંયા આય.
ક્યાં પાકિસ્તાન લખ્યું છે? હા, રોહિત લખ્યું છે. આઠ કપડાં બદલી દીધા. વાળ તો જો તારા ડેની જેવા લાગે છે. ડેની, ડેની ડેન્જપ્પા. બીજું જોયો છે તે ડેની?
અહાન પાંડે.
જોયો છે તે?
અહાન પાંડે સૈયારાનો.
ગૂગલમાં સર્ચ મારજે ડેની.
અહાન પાંડે સૈયારાનો.
હા, એ વાત સાચી. ઉપડે જો હવે રખડવા બહાર તડકામાં.
ઓય, ખાઈ લે.
એ ખાઈ લે પેલા. શું વારી રોનાલ્ડો બને કરતો, રોનાલ્ડો જેવો કરતો.
રોનાલ્ડો બને.
એક વાર, એક વાર, એક વાર એન
શું એક વાત?
એક વાર કર દે.
શું શું?
એ ઢોકળા કોણ લાવ્યું છે ખબર છે ને? કોણ?
તમે.
તો પછી યાર.
દાદાને કીધું એટલે ગોળ જ ભાત આપો, એટલે મને દાદાએ ગોળ ભાત આપ્યો.
ગોળ ભાત આપ્યા મને? આપનો થોડાક આપીશ?
ના, તમે મીઠા કરો.
એઠા કરું? સારું, નહીં ખાવા ભાઈ, હું બીજા લઈ લઉં. હન જો પડતો નહીં, નહીં તો ટાઈ ટાઈ ફીસ થઈ જશે.
પડું
ચાલ ખાઈ લે ને હવે. ચાલ, વાગ્યો ને?
ના,
નહીં વાગ્યું તો બરોબર. વાગ્યું પણ કોને કે નહીં
ખાલી વાગેલું છે તું જોવા.
એવું તો બરોબર. હાય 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 હાય, ચશ્મા બસમાં અચાનક હવે આમે મારા દિવાલે ચોટી જાય છે. હાય હાય હાય, અલે આ ચોટીને પડી જાય. લાય બીજી વાર ભરાય આપું, લાય.
કઈ બાજુ જવાનું કહેતો હતો બહાર? ત્યાં આણંદ
બહાર ના જવાય, તડકો બહુ છે.
જવું છે.
પૈસા
આઠ ચશ્મા વસમા જોરદાર લાવ્યો છો પણ.
બોલાય ના આવું છે.
હા, જા.
હું જેટલો ધોરો છું એટલો કાળો.
હે શું કરસ?
વાત કરી શકશું જો.
હા
ફૂ ફૂ.
એ જો તને ક્રિશી કે ફાટી ફાટી ક્રિશી કે એ વ્લોગમાં લઈ
જાઓ. હા અક્ષુ, શું કરું છું? જો મારા કાકાની છોકરાની છોકરી અક્ષુ વિડીયો કોલિંગમાં એના ભાઈઓ જોડે વાત કરે છે.
ડોન ડોન.
ડોન બનેગા
લડતા નહીં, હા, શાંતિથી રમજો.
તેરા
શું થયું? એકલા એકલા સીતાફળ ખાવ ને એટલે આવું થાય, અંતરાઈ જાય.
ફેન
આહા, ઠુહુ ઠુહુ, ખાઓ એકલા હજુ. આહા, ખાઓ એકલા. નહીં જ્યોતિ, એકલા એકલા ખાય છે ને મમ્મી?
મીના ફેન.
પાણી આપજો. આહા, લાડક વાળો દીકરો ભાઈ, પાણી આપવા આવે, શું વાત છે. તારું જમવાનું કંઈ લાવવાનું? હું ને પ્રિન્સભાઈ ટોઠા ખાવા જઈએ છીએ અને બોમ્બ લાવવાના છે. તારા કયા બોમ્બ લાવીએ બોલ?
સુતરી બોલ, સુતરી બોલ, નાના નાના.
ચયા? ના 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 ના, તાર જેવડા આવડા આવડા. હા ને, તાર ખાવું જ કંઈ લેતા આવીએ બીજું તાર માટે? શું બોલ?
જે લઈ આવો એ લઈ આવો.
જે હાર જે લાવજો હો ને, કે નહીં જે લાવીએ, કે નહીં લાવીએ હે ને. હા ગાઈસ, સ્વીટુ રીંગણની સબ્જી બનાવે છે, ખીચડી મૂકી છે. હું ને પ્રિન્સ બે આજે મસ્ત ફેમસ જગ્યાએ ટોઠા ખાવા જઈએ છીએ. દર વખત શિયાળામાં જઈએ ત્યાં. તાર ખાવા ટોઠા લેતા આવીએ તારા? સ્વીટો તો નહીં ભાવતા એના ટોઠા. અમે જઈને આવીએ. હન. તો ગાઈઝ, હું અને પ્રિન્સ બંને ટોઠા ખાવા જઈએ છીએ થલતેજ. તો જમી લઈએ ત્યાં જઈને. આજ પ્રિન્સને ટોઠા ખાવાની બહુ ઈચ્છા હતી, તો પછી શાંતિથી જમી કરીને પાછા આવીએ ઘરે અને મમ્મીનું પાર્સલ કરાવતા આવીએ.
Messing with my head again. You had your heart set.
Guys, finally આવી ગયા છીએ અમે જમવા માટે. તો જોઈ શકો છો આ થલતેજ ટોઠા હાઉસ. ગાઈસ, જોઈ શકો છો મેનુ, ટોઠા, રોટલો, પાપડ, છાશ બધું જ મળે છે, લસણની ચટણી ને બધું. તમે પણ કોઈક દિવસ આવો અમદાવાદ થલતેજ તો વિઝિટ કરજો. ગાઈસ, જોઈ શકો છો રેસ્ટોરન્ટ અંદર ટીવી બી બધું છે. તમે આઈપીએલ ચાલતી હતી ત્યારે પણ બહુ આવતા હતા, મેચ જોતા જોતા જમીએ. એસી હોલ ને બધું જ છે, એસી અંદર છે જ, એટલે હોલ આખો એસી વાળો જ છે. પ્રિન્સ, કેવી મજા આવે અહીંયા આગળ?
બહુ.
ભૂક્કા ના તો.
હો.
તો ગાઈઝ, આવી ગયું છે જમવાનું. મારો ટોઠા અને રોટલો, સેવો. પ્રિન્સ માટે ગોળ મંગાવ્યો છે, એ રોટલો નથી ખાતો એટલે બ્રેડ જોડે ખાશે. બરોબર, શાંતિથી ખાજે ખાવું હોય. છાશ જોવો છો? મંગાવી છાશ?
ના.
હા, આ પાણી, આ મિનરલ વોટર જ પીજે.
ના.
હા, મંગાવી દીધું છે મેં. ઓકે ગાઈસ, ટેસ્ટ એક નંબર ટેસ્ટ છે, મજા આવી ગઈ જમવાની. કેવો છે ટેસ્ટમાં?
મસ્ત મજા આવી.
જોરદાર. આવજો તમે પણ કોઈક વાર વિઝિટ કરો.
હા, એ અત્યારે ફોડવાના છે.
અમારા
હા ને, આ બીડી બોમ્બ
અમારા
એ બીડી બોમ્બ, બીડી બોમ્બ,
આવડશે ને? બીડી બોમ્બ ફોડતા?
બીડી બોમ્બ ફોડવાના તો તરતરિયા.
આ શું છે આને? તડતડિયા સ્ટાર ડ્રોપ્સ. પિંચુ, તારા
હું કરી
મિર્ચી બોમ્બ,
એ તારા અલગ રાખજે હો. અને અને એ એને જોડે રહીને અગરબત્તી લઈને એનો હાથ પકડીને સળગાવરાવજે તું, બરોબર?
મારો મિર્ચી બોમ્બ.
જોડે રહીને ફોડાવરાવજે, હા ને?
બીડી બોમ્બ ફોડાવડાય. આ તો નહીં ફોડાય ને તો જલ્દી ફોડ.
હા હા ને.
આ એ આ એ ફોડાવડાય.
આ તો ટક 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 ટક
આઠ ખુશ ખુશ કે નહીં?
ઓલે પપ્પા, ગંધરક વાળું થાય.
ચલો પપ્પી કર દો પપ્પાને.
પપ્પા, પપ્પા, પપ્પા,
પપ્પાને પપ્પી નહીં કરવાની? ઓ ભાઈ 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 ભાઈ,
પરસ્યા
આ ગંધરક વાળું ના થાય, અંદર મૂકે.
એ યાર મૂકી દે. ચલો તો ગાઈસ, જમીને ઘરે આવી ગયા અને રિટર્નમાં ફટાકડા પણ લેતા આવ્યો જ્યોતિર અને પ્રિન્સ માટે.
હે જે તું ફોડવા છે.
મમ્મી સાંજનું ડિનર કરવા બેઠી છે. જમી લે ને શાંતિથી આવો.
પાપડી.
ટોઠા લાવ્યો તારા માટે પાર્સલ કરાવીને, તીખા નહીં, મોડા છે.
હે ને, હારું તો સીટું ચાલ.
એકલા એકલા ના ખાઈએ અમે.
અમે મિર્ચી બોમ્બ બી લાયા.
એ દાદી માટે ટોઠા લેતા જા, મમ્મીને કે આપ. ગાય, રોટલી જોડે ટેસ્ટ કર, ખવા એટલા ખાજે, બાકી તો સ્વીટું ખાઈ જશે.
સીટું ખાશે.
શું પાડું?
બ્લડ પાડા પ્રિન્સ ને જ્યોતિ સુતરી મિર્ચી બોમ્બ ફોડે છે.
<laughs> તો ગાઈસ, જ્યોતિર એમ કહે છે કે વ્લોગ ઉતારો ને પ્રિન્સ ને જ્યોતિર બે સુતડી બોમ્બ ફોડે છે, મિર્ચી બોમ્બ ફોડે છે એમ. <laughs> જો વાતાવરણ ઘરનું પણ, ઘરમાં પણ વ્લોગનું થઈ ગયું છે કે વ્લોગ ઉતારો પપ્પા. તો આ કલર શોટ ફોડી આપશે પ્રિન્સ જ્યોતિરને, એટલે જ્યોતિર જોઈને ખુશ થશે.
વાવ, સરસ. ભાઈ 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 ભાઈ, જો ગાઈસ, જ્યોતિર કેટલો ખુશ થઈ ગયો. પ્રિન્સે કલર શોટ સળગાયો તો. બીજો કલર શોટ પ્રિન્સ સળગાવશે. ડિબેટ એની નીકળી ગઈ છે, પણ જોઈએ હવે સળગે છે કે નહીં સળગતો. અડાડે ને બિયા વગર, આંખો દૂર રાખ. શું થયું? <laughs> અગરબત્તીથી ના મેળ પડ્યો. હવે
ફૂતરું થઈ ગયું, ફૂતરું.
દીવાસળી ચાંપશે,
ફૂટર ના ફૂટર કોઈ નક્કી નહીં.
ફૂટશે જ તે.
બસ ફૂટે નહીં.
દિવેટ દિવેટ નીકળી જાય એટલે સુરસુર્યું જોડે ના જતો.
લે પપ્પા.
ઈ આગો ફૂ.
મજા આવી ગઈ છોટિયા?
હા, છોટિયા નહીં, છોટિયા છોટિયા બોલે.
તો તો ગાઈસ, ઉપર રૂમમાં આવી ગયો છું, સુવાની તૈયારી કરી. હવે પ્રિન્સને જ્યોતિર સાથે ફટાકડા ફોડ્યા, કારણ કે બંને નાના છે એટલે જોડે ઊભું રહેવું પડે, ધ્યાન રાખવું પડે છે. તો ગાઈસ, આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, આવજો, જય માતાજી.